જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે ચાતુર્માસ મહાત્મયનો ભાગ બીજો કરીશું. બ્રહ્માજી કહે છે, હે નારદ, જે સંપૂર્ણ કાર્યોમાં નિષ્કામ ભાવે પ્રવૃત્ત થાય છે, જેનામાં અહંકાર બુદ્ધિનો અભાવ છે, જે જ્ઞાન દ્રષ્ટિથી જ જુએ છે, આવો પુરુષ જ મહાજ્ઞાની અને યોગી છે. મનુષ્યના શરીરમાં આ અહંકાર વિષ છે, તેથી તે હંમેશા ત્યાગી દેવા યોગ્ય છે. મનુષ્ય કામના ત્યાગ દ્વારા લોભ અને ક્રોધને જીતે. આવા મનુષ્યના હજારો પાપ તેના શરીરમાંથી નીકળીને હજારો ટુકડા થઈને નષ્ટ થઈ જાય છે. શાંતિ દ્વારા મોહ અને મનને જીતીને વિચારપૂર્વક શાંતિભાવને અપનાવવો જોઈએ. સંતોષથી પણ શાંતિ મળે છે. જે પોતાની કોમળતાની સરળતા દ્વારા ઈર્ષાભાવને દબાવી દે છે તે મુનીશ્વર છે. ચાતુર્માસમાં જીવદયા વિશેષ ધર્મ છે. પ્રાણીનો દ્રોહ કરવો એને કદી ધર્મ માનવામાં આવ્યો નથી. તેથી સદા કોઈ પણ સમયે પ્રાણી દ્રોહ ન કરવો જોઈએ. મનીષી પુરુષો આ ભૂતદ્રોહને હજારો પાપોનું મૂળ કહે છે. તેથી મનુષ્યએ સદા પ્રયત્ન કરીને પ્રાણીઓ પર દયા કરવી જોઈએ. બધા પ્રાણીઓના હૃદયમાં સદા ભગવાન વિષ્ણુ બિરાજમાન રહે છે. જે તે પ્રાણીઓનો દ્રોહ કરે છે તેના દ્વારા ભગવાનનો જ તિરસ્કાર થાય છે. જે ધર્મમાં દયા નથી તે દૂષિત મનાયો છે. દયા વિના ન વિજ્ઞાન હોય છે, ન ધર્મ હોય છે અને ન જ્ઞાન પણ હોય છે. તેથી બધા પ્રાણીઓ પ્રત્યે આત્મભાવ રાખીને તેના પર દયા કરવી એ સનાતન ધર્મ છે, જે બધા પુરુષો દ્વારા સદા સેવન કરવા યોગ્ય છે. બધા ધર્મોમાં દાન ધર્મની વિદ્યાનો સદા પ્રશંસા કરતા હોય છે. વેદમાં અન્નને બ્રહ્મ કહ્યું છે. અન્નમાં જ પ્રાણીઓની પ્રતિષ્ઠા છે. તેથી મનુષ્ય સદા અન્ન અને જળનું દાન કરવું. જળ આપનાર તૃપ્તિ અને અન્નદાન આપનાર અક્ષય સુખને પામે છે. અન્ન અને જળ જેવું બીજું કોઈ દાન ન થયું છે, ન થશે. મણિ, રત્ન, મૂંગા, ચાંદી, સોનું અને વસ્ત્ર તથા અન્ય વસ્તુઓના દાનમાં દાનોમાં પણ અન્નદાન જ સર્વશ્રેષ્ઠ છે. ચાતુર્માસમાં અન્ન અને જળનું દાન, ગોદાન, પ્રતિદિન વેદપાઠ અને અગ્નિમાં હવન, આ બધા મહાન ફળ આપનારા છે. જો ભગવાન વિષ્ણુની સાથે સમાગમ માટે વિષ્ણુધામમાં જવાની ઈચ્છા હોય તો તમામ પાપોના નાશ માટે ચાતુર્માસમાં અન્નદાન કરવું જોઈએ. અન્નદાનથી બધા પ્રાણી પ્રસન્ન થાય છે. દેવતાઓ પણ અન્નદાનથી સંપૂર્હા રાખે છે. ગુરુ અને બ્રાહ્મણોને ભોજન કરાવવું, ઘીનું દાન કરવું તથા સત્કર્મોમાં સંલગ્ન રહેવું, આ બધી વાતો ચાતુર્માસ કાળમાં જેનામાં સ્થિત છે તે સામાન્ય માણસ નથી. સદધર્મ, સતકથા, સત્પુરુષોની સેવા, સંતોના દર્શન, ભગવાન વિષ્ણુનું પૂજન અને દાનમાં અનુરાગ, આ બધી વાતો ચાતુર્માસમાં દુર્લભ કહી છે. જે મનુષ્ય ચાતુર્માસમાં પિતૃઓના ઉદ્દેશ્યથી અન્નદાન કરે છે તે સર્વ પાપોથી શુદ્ધ ચિત્ત થઈને પિતૃઓના લોકમાં જાય છે. તેના અન્નદાનથી તૃપ્ત થયેલા દેવતાઓ તેને મનોવાંછિત વસ્તુ પ્રદાન કરે છે. કીડી પણ તેના ઘરમાંથી ભોજન લઈને જાય છે. અન્નદાન સર્વશ્રેષ્ઠ દાન છે. તેનો ન રાત્રે નિષેધ છે ન દિવસે. ચાતુર્માસમાં તે વિશેષ રૂપે પાપોનો નાશ કરનારું છે. શત્રુઓને પણ અન્ન આપવાનો નિષેધ નથી. ચાતુર્માસમાં દૂધ, દહીં અને મઠાનું દાન મહાન ફળદાયી છે. જન્મકાળમાં જેનાથી આ શરીર પુષ્ટ થયું છે તે અન્ન અને દૂધનું દાન ઉત્તમ છે. શાક ફળ આપનાર મનુષ્ય ન કદી નરકમાં જાય છે અને ન યમલોકના દર્શન કરે છે. વસ્ત્ર આપનાર પ્રલયકાળ સુધી ચંદ્રલોકમાં નિવાસ કરે છે. જે ચાતુર્માસમાં ચંદન, અગરુ અને ધૂપનું દાન કરે છે તે મનુષ્ય પુત્ર પૌત્રો સહિત વિષ્ણુ રૂપ થાય છે. ભગવાન વિષ્ણુના શયનકાળમાં ચાતુર્માસમાં જે મનુષ્ય વેદ વેતા બ્રાહ્મણને ફળોનું દાન આપે છે તે યમલોક જોતો નથી. જે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે વિદ્યાદાન, ગૌદાન અને ભૂમિદાન કરે છે તે પોતાના પૂર્વજોનો ઉદ્ધાર કરી દે છે. જે દેવતાના ઉદ્દેશ્યથી ચાતુર્માસમાં ગોળ, મીઠું, તેલ, મધ, તીખા પદાર્થો, તલ અને અન્ન આપે છે તે તેના તે દેવતાના લોકમાં જાય છે. ખાસ કરીને ચાતુર્માસમાં મનુષ્ય અગ્નિમાં આહુતિ આપવી જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ અને ગાયોની સારી રીતે સેવા પૂજા કરવી જોઈએ. ભવિષ્યમાં દાન આપવાની પ્રતિજ્ઞા ન કરતા તરત જ આપી દેવું જોઈએ. મનુષ્ય જે કંઈ આપવાની ઈચ્છા કરે તે તરત આપી દેવું. જેણે આપવાનો નિશ્ચય કર્યો હોય તેને જ આપે, બીજાને નહીં. આપેલી વસ્તુ તેની પાસેથી પાછી ન લેવી. જે શ્રી હરિના શયનકાળમાં બ્રાહ્મણોની સર્વ પ્રકારનું દાન આપે છે તે પૂર્વજો સહિત પોતાને પાપોથી મુક્ત કરી દે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ બ્રાહ્મણ ખંડ ચાતુર્માસ મહાત્મયનો ભાગ બીજો આપણે અહીંયા પૂર્ણ કર્યો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.